નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 10માં આજે આપણે ઓટોમોબાઈલ ગ્રુપના ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આજનો આપણો ટોપિક છે મોટર વ્હીકલમાં ઇલેક્ટ્રિક સિસ્ટમ અને હેલ્પરની પરીક્ષામાં technical વિભાગના 50 પ્રશ્નોમાં ઓટોમોબાઈલ ગ્રુપના લગભગ 20એક જેટલા પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે, એટલે આજનો વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ તો લેડ એસિડ બેટરીમાં કયા એસિડનો ઉપયોગ કરવામાં આવે છે? વિકલ્પ nitric acid, citric acid, sulphuric acid કે હાઇડ્રોક્લોરિક એસિડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, લેડ એસિડ બેટરીમાં સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ કરવામાં આવે છે અને લેડ એસિડ બેટરીનો વાહનની અંદર ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇલેક્ટ્રોલાઇટની સ્પેસિફિક ગ્રેવિટી શેના વડે માપવામાં આવે છે? વિકલ્પ એમીટર, વોલ્ટમીટર, હાઇડ્રોમીટર કે ટેકોમીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઇલેક્ટ્રોલાઇટની સ્પેસિફિક ગ્રેવિટી છે એ હાઇડ્રોમીટર વડે માપવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. અને વાત કરીએ તો એમીટર જે છે એના વડે વિદ્યુત પ્રવાહ એટલે કે ઇલેક્ટ્રિક કરંટ માપવામાં આવે છે. વોલ્ટ મીટર વડે જે છે એ વોલ્ટેજ માપવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડાયનેમોના બ્રશ શેના બનેલા હોય છે? વિકલ્પ તાંબા, પિત્તળ, કાર્બન કે એલ્યુમિનિયમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ડાયનેમો કે જે એક પ્રકારનું જનરેટર છે અને એ જે છે એ ડીસી કરંટ ઉત્પન્ન કરે છે અને એના બ્રશ જે હોય છે એ કાર્બનના બનેલા હોય છે, જે તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે બેટરી ડિસ્ચાર્જ થતી હોય ત્યારે તેમાં શું થાય છે? વિકલ્પ યાંત્રિક શક્તિનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર થાય છે, વિદ્યુત શક્તિનું યાંત્રિક શક્તિમાં રૂપાંતર થાય છે, રાસાયણિક શક્તિનું યાંત્રિક શક્તિમાં રૂપાંતર થાય છે કે રાસાયણિક શક્તિનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર થાય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, જ્યારે બેટરી ડિસ્ચાર્જ થતી હોય છે ત્યારે તેની અંદર જે રાસાયણિક શક્તિ હોય છે, જે કેમિકલ ભરેલું હોય છે, એનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓલ્ટરનેટરનો ઉપયોગ વાહનમાં શેના માટે થાય છે? વિકલ્પ બેટરીને ચાર્જ કરવા, કરંટ માપવા, વોલ્ટેજ માપવા કે બેટરીને ડિસ્ચાર્જ કરવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, વાહનની અંદર જે ઓલ્ટરનેટર વાપરવામાં આવે છે એનો ઉપયોગ બેટરીને ચાર્જ કરવા માટે થાય છે. ઓલ્ટરનેટર કંઈક આ પ્રકારનું હોય છે, જે તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એ મીટર દ્વારા શું માપવામાં આવે છે? વિકલ્પ વોલ્ટેજ, પાવર, કરંટ કે રેઝિસ્ટન્સ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ મીટર દ્વારા કરંટ એટલે કે વિદ્યુત પ્રવાહ માપવામાં આવતો હોય છે, જે તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રવાહીમાં વહેવામાં નડતા અવરોધને પ્રવાહીનો કયો ગુણધર્મ કહે છે? વિકલ્પ સ્પેસિફિક ગ્રેવિટી, ડેન્સિટી, વિસ્કોસિટી કે પોર પોઈન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વિસ્કોસિટી. વિસ્કોસિટીને ગુજરાતીમાં સ્નિગ્ધતા કહે છે અને પ્રવાહીમાં વહેવામાં નડતો જે અવરોધ છે એને વિસ્કોસિટી અથવા તો સ્નિગ્ધતા કહેવામાં આવે છે. હવે તમે એવું ધારો કે કોઈ એક સપાટી છે, એના ઉપર તમે પાણી, તેલ અને ઓઇલ છે એ મૂકી દેશો તો પાણી જે છે એ ખૂબ જ ઝડપથી નીચે તરફ આવશે, તેલ જે છે એ ધીમે ધીમે નીચે તરફ આવશે અને ઓઇલ જે છે એ ખૂબ જ ધીમે ધીમે નીચે તરફ આવશે. તો ઓઇલ જે છે એની વિસ્કોસિટી વધારે છે, મતલબ કે વહેવામાં એની અંદર અવરોધ વધારે છે. તેલ જે છે એની વિસ્કોસિટી ઓઇલ કરતાં ઓછી છે અને જે પાણી છે એની વિસ્કોસિટી ઘણી બધી ઓછી છે એવું તમે કહી શકો. વાહનની અંદર જે ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે એની અંદર આ જે વિસ્કોસિટી છે એનો ગુણધર્મ ખાસ ચેક કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એ મીટરને સર્કિટમાં કેવી રીતે જોડવામાં આવે છે? વિકલ્પ સમાંતરમાં, શ્રેણીમાં, સમાંતર અને શ્રેણીમાં કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, શ્રેણીમાં. એ મીટરને સર્કિટની અંદર શ્રેણીમાં જોડવામાં આવે છે. તમે અહીંયા જોવો છો, એક સર્કિટ આપેલી છે, એની અંદર અહીંયા બેટરી છે, અહીંયા એ મીટર છે અને અહીંયા કોઈ લોડ છે, જેમ કે બલ્બ હોઈ શકે, પંખો એટલે કે ફેન હોઈ શકે. તો એ મીટર જે છે એને સર્કિટની અંદર શ્રેણીની અંદર જોડવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સાદી ઇલેક્ટ્રિક સર્કિટમાં કરંટ વહેવાનો સાચો ક્રમ કયો હોય છે? વિકલ્પ load switch battery, battery switch load, load battery switch કે બેટરી લોડ સ્વિચ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સાદી ઇલેક્ટ્રિક સર્કિટ જે હોય છે એની અંદર કરંટ વહેવા માટે સૌથી પહેલાં કરંટ બેટરીની અંદર હશે, ત્યારબાદ કરંટ સ્વિચ તરફ આગળ વધશે અને ત્યારબાદ કરંટ જે છે એ લોડ તરફ આગળ વધશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વેટ સેલમાં વેન્ટ હોલ શા માટે રાખવામાં આવે છે?
વિકલ્પ: ઇલેક્ટ્રોલાઇટને વહેડાવવા, ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ દરમિયાન ગેસને જવા દેવા, ફક્ત ચાર્જિંગ દરમિયાન ગેસને જવા દેવા કે ફક્ત ડિસ્ચાર્જિંગ દરમિયાન ગેસને જવા દેવા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ફક્ત ડિસ્ચાર્જિંગ દરમિયાન ગેસને જવા દેવા. વેટ સેલ એટલે કે વેટ બેટરી જે હોય છે એની અંદર વેન્ટ હોલ રાખવામાં આવે છે કે જેનું કામ ડિસ્ચાર્જિંગ દરમિયાન ગેસ જે હોય એને બહાર તરફ જવા દેવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લેડ એસિડ બેટરી કેવું ડિવાઇસ છે? વિકલ્પ: electromechanical device, electrochemical device, electrical device કે કેમિકલ ડિવાઇસ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, લેડ એસિડ બેટરી જે છે એ ઇલેક્ટ્રોકેમિકલ ડિવાઇસ છે. મતલબ કે એની અંદર જે છે એ રાસાયણિક પ્રક્રિયા થતી હોય છે અને એના આધારે વિદ્યુત પ્રવાહ પણ ઉત્પન્ન થતો હોય છે, એટલે એને ઇલેક્ટ્રોકેમિકલ ડિવાઇસ કહેવામાં આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડિસ્ટ્રીબ્યુટર શાફ્ટને શેના દ્વારા સપોર્ટ આપવામાં આવે છે? વિકલ્પ: ball bearing, shell bearing, bush bearing કે નીડલ બેરિંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ડિસ્ટ્રીબ્યુટર શાફ્ટ જે હોય છે એને બુશ બેરિંગ વડે સપોર્ટ આપવામાં આવતો હોય છે. અહીંયા આ જે છે એ શાફ્ટ છે અને આ વચ્ચે જે છે એ બુશ બેરિંગ છે. તો જે ડિસ્ટ્રીબ્યુટર શાફ્ટ જે હોય છે એને આ જે બુશ બેરિંગ હોય એના વડે સપોર્ટ આપવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડિસ્ટ્રીબ્યુટર કેપ શેની બનેલી હોય છે? વિકલ્પ: બેકેલાઇટ, ફાઇબર, પ્લાસ્ટિક કે પીવીસી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ડિસ્ટ્રીબ્યુટર કેપ જે હોય છે એ બેકેલાઇટની બનેલી હોય છે, જેને તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓટોમોબાઈલમાં વપરાતા ડાયનેમોમાં કેટલા પોલ હોય છે? વિકલ્પ: single pole, double pole, three pole કે ફાઇવ પોલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઓટોમોબાઈલની અંદર જે ડાયનેમો વપરાય છે એની અંદર ડબલ પોલ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે એન્જિન ધીમું પડે છે ત્યારે ડાયનેમો આઉટપુટમાં શું ફેર પડે છે? વિકલ્પ: વધે છે, અચળ રહે છે, વધઘટ થાય છે કે ઘટે છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઘટે છે. જ્યારે એન્જિન ધીમું પડે છે ત્યારે ડાયનેમો આઉટપુટ જે છે એ પણ ઘટતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કોમ્યુટેટર શેનું બનેલું હોય છે? વિકલ્પ: iron segment, brass segment, copper segment કે એલ્યુમિનિયમ સેગમેન્ટ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કોમ્યુટેટર જે હોય છે એ કોપર સેગમેન્ટનું એટલે કે તાંબાનું બનેલું હોય છે. તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફ્યુઝની કેપેસિટી શેના પર આધાર રાખે છે? વિકલ્પ: બેટરીની કેપેસિટી, વાયરની લંબાઈ, લોડ કેપેસિટી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ફ્યુઝની કેપેસિટી જે છે એ લોડ કેપેસિટી ઉપર આધાર રાખે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જો સ્ટાર્ટર મોટર માટે પાતળા કેબલનો ઉપયોગ કરશો તો શું થશે? વિકલ્પ: કેબલ ગરમ થઈ જશે, વોલ્ટેજ ડ્રોપ થશે, ઓછો કરંટ સપ્લાય થશે કે વધુ કરંટ સપ્લાય થશે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, જો તમે સ્ટાર્ટર મોટર માટે પાતળા કેબલનો ઉપયોગ કરશો તો જે કેબલ હોય એ ગરમ થઈ જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયું ડિવાઇસ રાસાયણિક શક્તિનું યાંત્રિક શક્તિમાં રૂપાંતર કરે છે? વિકલ્પ: બેટરી, એન્જિન, સ્ટાર્ટર મોટર કે ડાયનેમો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિન જે છે એ રાસાયણિક શક્તિનું યાંત્રિક શક્તિની અંદર રૂપાંતર કરે છે. તમે જુઓ છો કે એન્જિન જે છે એની અંદર ફ્યુલ તરીકે કંઈક ને કંઈક રસાયણનો ઉપયોગ થાય છે અને એને જે છે એ યાંત્રિક એટલે કે મિકેનિકલ એનર્જીની અંદર એ રૂપાંતરિત કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇગ્નિશન કોઇલનો ઉપયોગ શેના માટે થાય છે? વિકલ્પ: કરંટ વધારવા માટે, વોલ્ટેજ વધારવા માટે, પાવર વધારવા માટે કે વોલ્ટેજ ઘટાડવા માટે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વોલ્ટેજ વધારવા માટે. ઇગ્નિશન કોઇલ જે તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો એનો ઉપયોગ વોલ્ટેજ વધારવા માટે થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એન્જિન સ્ટાર્ટર મોટર એ કેવી મોટર છે? વિકલ્પ: single phase AC motor, DC shunt motor, DC compound motor કે ડીસી સિરીઝ મોટર. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર છે એ કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. જો તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.